જય માતાજી મિત્રો, હું છું તમારો દોસ્ત અજય ગોસ્વામી અને અત્યારે આપણે લોકો આવી ગયા છીએ જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના પીઠડ ગામે, કે જ્યાં આવેલું છે મા પીઠડાઈનું ધામ, પીઠડાઈ માનું મંદિર. એમ કહેવાય છે કે આ મંદિર રા નવઘણના સમયમાં રા નવઘણે પોતે નિર્માણ કરેલું હતું આ મંદિરનું, એટલે કે લગભગ એકાદ વર્ષ જૂનો આ મંદિરનો ઇતિહાસ છે. તો આવો આપણે લોકો અંદર જઈને જોઈએ કે અંદર મંદિર કેવું લાગે છે અને મંદિરની અંદર શું શું વસ્તુ છે. આવો તમને બધી વસ્તુ દેખાડું.
મુંડ મદ ભંગ કર અંગ તોરે. શુંભ નિઃશુંભ કુંભીશ રણ કેશરી. ક્રોધ વારીશ અરિવૃંદ બોરે.
મંદિરના ગર્ભગૃહમાં આપને પીઠડાઈ માની સાથે સાથે મા કરમાર, મા કાલિકા, મા બહુચર અને સાથે સાથે મા ખોડિયાર માના પણ દર્શન થાય છે.
યાર બરફ નથી. એ કાલે સારું મગે.
બહાર જે આ વૃક્ષો દેખાય છે એ વૃક્ષોમાં ખાસ કરીને જે પક્ષીઓનો કલરવ છે એ બહુ જ અદ્ભુત છે. અને મંદિરની પાછળ મા ભગવતીની 52 ગજની ધજા ફરકે છે અને થોડા ઘણા પાળિયાઓ પણ છે. તો આવો દેખાડું તમને કે ત્યાં શું છે.
આયા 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 કરો. હા, હાલો અડો આને. જય બાબા થઈ જવાય, જય બાબા થઈ જાય. આયા આયા કરો.
પાછળ જે તમે જોઈ રહ્યા છો એ આજી નદી છે. મા પીઠડ આજી નદીના કાંઠે બિરાજમાન છે. આ જગ્યા પર જો તમારે માતાજી માટે લાપસી બનાવવી હોય, તમે કાચો સીધો ઘરેથી લાવ્યા હોય અને લાપસી બનાવવી હોય કે જમવાનું બનાવવું હોય તો તમે અહીંયા બનાવી શકો છો. રસોડું અવેલેબલ છે અને રસોડાની તમામ વસ્તુઓ તમને અહીંયા મળી જશે.
તો મિત્રો, જો તમને આ video ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય મા પીઠળ જરૂરથી લખજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મળીએ છીએ ફરી પછી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.